નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 20.5 આપણી સામે છે. આ અપડેટની અંદર 5 મહત્વના સુધારા જોઈ શકાય છે. એ કયા સુધારા છે એ આ વિડીયોમાં સમજીએ છે. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ રાબેતા મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરો છો. અહીંયા તમે જોઈ શકો છો 4 નવા સુધારા છે. આમ જોઈએ તો 5 છે, પણ 4 નવા સુધારા અગત્યના છે. જેમાં સૌથી પહેલો છે ફેમિલી સર્વેનું મોડ્યુલ છે એ પોષણ ટ્રેકરમાં ઉમેરાયું છે. બીજા નંબરની અંદર છે હાઇટ અને વેઇટ, બાળકોના ઉંમર મુજબ એનું વજન અને ઊંચાઈ છે એ સુધારો થયો છે. બીજો જે ત્રીજા નંબરનો જે સુધારો છે એ છે રેસિડેન્ટલ ટાઈપ, એટલે કે તમે આંગણવાડીની કેન્દ્રમાં નોંધાયેલું લાભાર્થી છે એ લાભાર્થી કોઈ પરમિનન્ટ ત્યાં રહે છે કે પછી રેગ્યુલર ત્યાં રહે છે, એનું એક મેનુ ઉમેરાયું છે. ચોથા નંબરે છે ઓબીસી ને જનરલ, આ કેટેગરીની અંદર ઓબીસી ને જનરલનું જે ઓપ્શન આવતું હતું એ દૂર કરવાનું અહીંયા કહેવામાં આવ્યું છે. અને પાંચમો છે એપ ઓપ્ટિમાઇઝેશન, એટલે કે નાની મોટી ખામીઓને સુધારવાનો પ્રયત્ન. ચલો જોઈએ છે. તમે રાબેતા મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશનને ઓપન કરો છો એટલે સૌથી પહેલો સુધારો છે એ મહત્વનો કહી શકાય, જે છે ફેમિલી સર્વે. આ ફેમિલી સર્વે જેમ તમે આંગણવાડી કાર્યકર બેન છે એ એનું રજિસ્ટરની અંદર જે પ્રકારે નોંધણી કરે છે એ પ્રકારેની જ નોંધણી અહીંયા કરવાનું કહેવામાં આવ્યું છે. તમે જોશો પોષણ ટ્રેકર એપ્લિકેશનને અંદર ઓપન કરો છો તો અહીંયા સૌથી છેલ્લે એક ફેમિલી સર્વેનું મેનુ છે ઉમેરવામાં આવ્યું. આ મેનુ પર તમે ક્લિક આપો છો તો અહીંયા બ્લુ કલરની અંદર તમારે ટીક કરવાનું રહેશે. આ ફેમિલી સર્વે છે, દાખલા તરીકે ઉદાહરણ તરીકે અહીંયા સમજીએ છીએ, તેના પર પર્ટિક્યુલરલી એક વિડીયો બનાવીને આપણે ઊંડી સમજ મેળવીશું. અહીંયા તમે જેવું ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે છે એ આવે છે મધર. મધરની સામે છે બે ઓપ્શન છે, મધર છે એ હયાત છે કે મૃત્યુ પામ્યા છે. જો મૃત્યુ પામ્યા હોય તો અહીંયા ક્લિક કરવાનું અને જીવિત છે તો એ અહીંયા કરીને ક્લિક કરવાનું. ત્યાં તમે ક્લિક કરો છો તો બે ઓપ્શન આવે છે. એક ઓપ્શન એ છે કે પોષણ ટ્રેકરની અંદર ઓલરેડી એ લાભાર્થી છે એ ઉમેરાયેલું છે. બીજું ઓપ્શન એ છે કે એ લાભાર્થી ઉમેરાયેલું નથી. જો પોષણ ટ્રેકરમાં નોંધાયું છે તો પહેલાં ઉપર તમે ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે છે ફેમિલીના 3 નામ આવી જશે, આ મધરના નામ આવી જશે જે તમારા પોષણ ટ્રેકરમાં ઓલરેડી નોંધાયેલા હશે.
નોંધાયેલા છે એના પર તમે જો ક્લિક કરો છો અને આગળની તમે પ્રોસેસ આપો છો તો એની આગળના મેનુ ખુલશે, જે એના કૌટુંબિક ડિટેલ છે તમારે દાખલ કરવાની રહેશે. ચલો, હવે એ નોંધાયું નથી તો બીજા નંબરનું છે, એની પ્રોફાઇલ છે એ તમારે ક્રિએટ કરવાની છે. તો ક્રિએટ પ્રોફાઇલ ઉપર ક્લિક આપો છો તો અહીંયા તમારે વસ્તુ છે તમામ લખી નાખવી. એ છે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ મુજબ નામ લખીશું, એની જન્મ તારીખ છે લખીશું, અને કેટેગરી છે હિન્દુ છે મુસ્લિમ છે એ લખીશું, સાથે એ મેરિડ છે કે અધર છે, અને એ લાભાર્થી આઈસીડીએસની સેવા લાભ મેળવવા માંગે છે કે કેમ એ અહીંયા લખીશું અને આગળ આપીશું. તો આ પ્રકારે એ ફેમિલી સર્વે છે એ દાખલ કરવાનો હોય છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં ઊંડી સમજ છે એ મેળવીશું. ઓકે, એ પછી છે તમે બહાર આવો છો તો અહીંયા તમારે વજન અને ઊંચાઈના સંદર્ભમાં છે. હવે વજન અને ઊંચાઈના સંદર્ભમાં એ પ્રકારે સમજો છો કે જ્યારે પણ તમે કોઈ બાળક છે એનું વજન ઊંચાઈ કરો છો એવા સમયે એ બાળકની ઉંમર છે, લાભાર્થી છે, બાળકના ઉંમરના આધારે ઊંચાઈ અને વજનની અહીંયા આપણને કહેવામાં આવ્યું છે. જેટલી ઉંમર હશે એ મુજબ એની ઊંચાઈ અને વજન હોવું જોઈએ આપણા ગ્રોથ ચાર્ટ મુજબ, એ પ્રકારે અહીંયા તમે દાખલ કરીશો. ઓકે, એ પછી આવે છે ત્રીજા નંબરનો જે ઓપ્શન છે એ જરા સમજીએ. દાખલા તરીકે કોઈ એક લાભાર્થી ઉપર ક્લિક કરીએ છીએ, ત્રીજા નંબરનું ઓપ્શન છે એ કેટેગરીનું છે. તમે અપડેટ પ્રોફાઇલમાં જાઓ તો અપડેટ પ્રોફાઇલની અંદર તમે જોઈ શકો છો અહીંયા કેટેગરીનું ઓપ્શન છે એ આવે છે. આ કેટેગરીના ઓપ્શન ઉપર તમે ક્લિક આપો છો તો પહેલાં છે અહીંયા આપણને ઓપ્શન ઓબીસી અને જનરલનું ઓપ્શન છે આની અંદર હતું, પરંતુ હવે એ દૂર થયો છે. ઓબીસીનું ઓપ્શન છે એ દૂર થયું, જનરલનું ઓપ્શન દૂર થયું. ફક્ત ત્રણ ઓપ્શન અહીંયા છે, એક છે એસસી, એસટી અને અધર કાસ્ટ. તો આ ત્રણ ઓપ્શન છે આમાં ઉમેરાયા છે, બાકીના જે બે હતા એ દૂર થયા છે. ઓકે, સેમ એની અંદર તમે જોશો તો અહીંયા તમને જોવા મળે છે રેસિડેન્ટિયલ ટાઈપ, એટલે કે તમારો જે રહો છો રહેઠાણ છે, રહેઠાણના અનુલક્ષીણ છે, નિવાસીનો પ્રકાર છે, એટલે કે જો કોઈ આ લાભાર્થી છે તો એ ત્યાં સ્થાનિક રહે છે કે ફક્ત કામચલાઉ ત્યાં રહેવા માટે આવ્યા છે. જેમ કે કોઈ બહારથી સ્થળાંતર થઈને અહીંયા આવ્યો હોય, 6 મહિના રહીને પછી જતું રહેવાનું હોય તો એ ટેમ્પરરી છે, અને પરમેનન્ટ હોય તો એ અહીંયા જ સ્થાનિક રહેવાસી છે. એ પ્રકારનું અહીંયા તમારે એક મેનુમાં એ નોંધ કરવાની રહેશે. આ કામગીરી ક્યારે? જ્યારે તમે લાભાર્થીને દાખલ કરો છો એ એવા સમયે કામગીરી કરવાનું હોય છે. તો આ જે સુધારા છે એ ચાર મહત્ત્વના સુધારા છે. આપણે રાબેતા મુજબ વિડીયો બનાવીશું અને સર્વે કઈ રીતે કરી શકાય તેની સમજ મેળવીશું. તો આ વાત હતી 20.5નું અપડેટ. જલ્દીથી અપડેટ કરી લેશો અને નવા સુધારા સાથે કામ કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.